Maruti agro world આ ચેનલમાં દોસ્તો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ 20મા હપ્તા વિશે વાત કરીશું કે 20મા હપ્તો કેટલી તારીખે આવશે, કોને કોને મળશે, 3000 રૂપિયા કોને મળશે અને કોને કોને મિત્રો આ વખતે 4000 રૂપિયા આપવામાં આવશે, એ તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં દોસ્તો કવર કરવાના છે. સૌપ્રથમ મિત્રો તારીખની વાત કરું તો તારીખ આ મહિનાની 20થી ને 25ની તારીખની આસપાસ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. હવે વાત કરીએ આપણે 3000 કોને મળશે, 4000 કોને મળશે અને આમાં તમારું નામ છે કે નહીં કેવી રીતના મિત્રો ચેક કરવું, એની માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની વેબસાઇટમાં જવાનું છે. ત્યાં નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો એક દોસ્તો ઓપ્શન દેખાશે. હવે જ્યારે તમે આમાં ક્લિક કરો છો ત્યારે તમારા ગામડા તમારે એમાં સિલેક્ટ કરવાના છે. એના ઉપર ગેટ રિપોર્ટ ઉપર તમે ક્લિક કરો એટલે કે તમારી સામે દોસ્તો એક લિસ્ટ આવી જાય. હવે આમાં તમારું નામ જો હોય તો તમને આ 20મો હપ્તો દોસ્તો મળશે. હવે 3000 કોને મળશે? તો તમે દિલ્હી અથવા રાજસ્થાનથી જો આ વિડીયો જોતા હોય તો તમને મિત્રો 3000 મળશે. ગુજરાતની અંદર પણ શું આ હપ્તાને મિત્રો 3000 અથવા 4000 રૂપિયા કરવો જોઈએ કે ના કરવો જોઈએ, તમે મને મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. હવે 4000 રૂપિયા કોને મળશે? જેને મિત્રો 19મો હપ્તો નથી મળેલો એને 2000 પ્લસ 2000 રૂપિયા એટલે કે 4000 રૂપિયા મિત્રો એના ખાતાની અંદર મિત્રો આવશે. અને જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો આ વખતે મિત્રો 6000 રૂપિયા તમારા ખાતાની અંદર મિત્રો આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને આ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડવા માટે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching.